જમ્ને ગૌષે આઝમ ઝુલુસ કમિટી દ્વારા ભાવનગર શહેરમાં ગ્યારવી શરીફ નિમિત્તે ભાવનગર શહેરમાંથી શાનદાર ઝુલુસ નીકળ્યું. ભાવનગર શહેરની જને ગૌષે આઝમ ઝુલુસ કમિટી દ્વારા પીરાને પીર હઝરત ગોપુલ આઝમ દસ્તગીરની ગ્યારવી શરીફ નિમિત્તે એક શાનદાર ઝુલુસ નીકળ્યું હતું. આ ઝુલુસ સાંજના પાંચ કલાકે શહેરના વડવા તલાવડી વિસ્તારમાં આવેલા ગૌશિયા મસ્જિદ વડવા તલાવડીથી નીકળી ઇમામવાડા ચોક, અલકા ચોક, મતવા ચોક, શેલારસા ચોક થઈ શહેરના અંબા ચોક જુમા મસ્જિદ પાસે સાંજે સાડા સાત કલાકે સંપન્ન થયું હતું. આ જુલુસમાં જુદી જુદી મસ્જિદના પેશ ઇમામ સાહેબો, મૌલાના સાહેબો, મદ્રેસાના બાળકો, મિલાદ પાર્ટીના સભ્યો સહિત સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાન કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. તેમજ જુલુસનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ જુલુસ દરમિયાન ન્યાસ, ઠંડા પીણા, દૂધ, કોલ્ડ ડ્રિંક્સ વગેરેનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ જુલુસને સફળ બનાવવા જરને ગૌશે આઝમ ઝુલુસ કમિટીના પ્રમુખ બનુ હાસિમ સૈયદ હુસૈન મિયા બાપુ, અલ્ફકાદ અને કાળુભાઈ બેલીમ, સલીમભાઈ શેખ, યુસુફભાઈ હાલારી, સફીભાઈ કાપડિયા, મહેબૂબભાઈ શેખ સહિતના આગેવાન કાર્યકરોએ સારી જહેમત ઉઠાવી હતી.
તમે ભાઈ
કાળુભાઈ, આજે જે ખાસ કરીને જુલુસે ગોસિયા એ કાઢવામાં આવ્યું, ક્યાંથી કાઢવામાં આવ્યું, ક્યાં એનો રૂટ હતો અને કઈ જગ્યાએ સંપન્ન કરવામાં આવ્યું?
હા. અસલામ વાલેકુમ. દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ પીરો કે પીર હજરત ગૌસુલ આઝમ દસ્તગીરની અગિયારમી શરીફ નિમિત્તે આપણા ભાવનગર શહેરની જશ્ને ગૌસે આઝમ આપણી જે જુલુસ કમિટી છે તેમના ચેરમેન આપણા સૈયદ પીરે તરીકત હુસેનિયા બાપુ છે, તેમની આગેવાની નીચે આપણે દર વર્ષે આપણા ભાવનગર શહેરના વડવા વિસ્તારમાં આવેલી ગોસિયા મસ્જિદમાંથી અસરની નમાજ બાદ આ જુલુસ નીકળ્યું હતું. આ જુલુસ ઇમામવાડા, અલકા ચોક, સેલાસા ચોક, આંબા ચોકમાં જ્યાં જુમ્મા મસ્જિદમાં આ જુલુસ સંપન્ન થયું હતું. આ જુલુસની અંદર મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાણા હતા અને આ જુલુસ છેલ્લા ઘણા વર્ષોથી નીકળે છે. એ ખાસ કરીને આપણે પીરો કે પીર હજરત ગૌસુલ આઝમ દસ્તગીરની અગિયારમી શરીફ નિમિત્તે આ જુલુસ કાઢવામાં આવે છે અને ખાસ કરીને હુસેનિયા બાપુની ઉપસ્થિતિમાં, એમની આગેવાનીમાં આ જુલુસ નીકળે છે. આજે અગિયારમી શરીફનો મુબારક મોકો છે. હું સૈયદ હુસેનિયા બાપુને વિનંતી કરીશ કે તેઓ ખાસ કરીને આપણી માટે ખાસ દુઆ કરે.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.